નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara ના ગોત્રી વિસ્તારમાં કિસન એમ્બ્રોસિયાના ફ્લેટ અને દુકાનો બેંક દ્વારા સીલ કરવાના મુદ્દે દુકાનદારો તથા ફ્લેટના રહીશોએ હોબાળો મચાવ્યો હતો. કિસન એમ્બ્રોસિયાના ફ્લેટના અને દુકાનોની લોનની ભરપાઈ નહીં થવાના કારણે કોર્ટના હુકમથી પોલીસ બંદોબસ્ત સાથે બેંકના અધિકારીઓ દ્વારા સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા દુકાનદારો તથા ફ્લેટના રહીશોએ હલ્લાબોલ કર્યો હતો. કિસન એમ્બ્રોસિયાના ફ્લેટના તથા દુકાનવાળાઓએ 2018માં 163 ફ્લેટ તથા 25 જેટલી દુકાનો બુક કરાવી હતી અને લોનની સમયસર ભરપાઈ કરવામાં આવતી હતી. બિલ્ડર દ્વારા દુકાનો અને ફ્લેટને મોર્ગેજ કરીને લોન લીધી હતી, પરંતુ બિલ્ડર દ્વારા લોનની ભરપાઈ ન કરવામાં આવતા આજરોજ કોર્ટના હુકમને લઈ નામદાર કોર્ટ બેંકના અધિકારીઓ તથા પોલીસ બંદોબસ્ત સાથે મિલકત સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સીલ મારવાની પ્રક્રિયાને લઈને રહીશોએ મીડિયાના માધ્યમથી બિલ્ડર સમક્ષ આક્રોશ ઠાલવ્યો હતો.
હવે આનાથી વિશેષ હું હવે એક પણ શબ્દ કોઈ પણ દુકાનમાં હું હવે કહેવા નહીં જાઉં. તમને હું ટાઈમ નહીં આપીશ.
બેંક છે એવી બેંક હવે આપણા ભારતના નાગરિકોના ફ્લેટ પડાવી લેવા, પ્રોપર્ટી પડાવી લેવા, ખોટા પ્રકારના કાવા દાવા કરીને ખોટા અત્યાચાર કરી રહી છે. કોર્ટ
વાઈટ મારજો ને.
પડાવી લેવા માટે
આઈ જાઓ.
BOB, BOB, Bank of Baroda, Bank of Baroda, Bank of Baroda.
उनको तो जवाब देने दो भाई। ओ साहब।
सही करते हैं।
हमने लिया था 2021 में, हमने मोस्ट 27% पैसा दे दिया है कि जितने भी अपने यहाँ पे जितने लोग इस समय खड़े हैं, सबका किसी का तो 100% भी पैसा चला गया है और आज भी साइट अधूरी है, जिसके लिए 4 साल से लड़ रहे हैं। बच्चों के नाम पे लोन ली है। मैं खुद अभी एक बाहर किराए के मकान में रह रही हूँ।
गवर्नमेंट जो मुझे अभी 6 महीने में खाली करना है। आज समझ में नहीं आती कहाँ जाऊँ। मेरा बेटा है जो जॉब कर रहा है, अभी 2 साल 2 महीने से उसका जॉब भी नहीं है, उसका ईएमआई कौन भरेगा?
क्या कहना चाहोगे कि इसमें बिल्डर की निष्कासी है, बिल्डर ने निष्कासी की है?
जी हाँ, इसमें बिल्डर ने बिल्कुल छेतरपिंडी की है। अगर बैंक को पैसा लेना है, बैंक को अपनी पैसे की रिकवरी करनी है, तो वो भीखू भाई मतलब अपने बिल्डर से करें, कस्टमर ने क्या बिगाड़ा? वो तो 4 साल से ईएमआई भर रहे हैं, कुछ लोग काम करके घर हैं, घरों में काम करते हैं। मैं आज हमारा पूरा दिन जॉब का है, जॉब पे चालू रहने के बावजूद हम यहाँ पे रोज हाजिरी भरने आते हैं। 4 साल से पैसा भर रहे हैं, खाने को पैसा नहीं है, ईएमआई भर रहे हैं, हमारे ईएमआई बंद करवा दो ना।
આ સાઇટનું નામ અને આ સાઇટ 2018માં સ્ટાર્ટ થઈ હતી. અમે બધા જેટલા બી અહીંયા હાજર છે, બધાના ફ્લેટ બધું અહીંયા એ લોકોએ બુક કરાવેલું છે. બટ બેંકવાળાએ એવું કહેવામાં આવે છે, બેંકે બિલ્ડરે પ્રોજેક્ટ લોન લીધી છે, એના લીધે એ લોકો સીલ કરવા આવ્યા છે. પણ એ સીલ કરવા કેમ આવ્યા છે? અમે બી લોન લીધેલી છે, અમે બી ભરેલા છે અને બેંકે લોન પ્રોજેક્ટ અમને કોઈ ઇન્ફોર્મ કરવામાં આવ્યું નહોતું, તો પછી બે રીતે આની ઉપર કબજો જવા.
તમે માનો છે કે બિલ્ડરને બેંકે આપી ત્યારે બેંકમાં ચૂકવણી નહીં કરી, એના લીધે તમારે લોકો ભાડા આવ્યું છે એટલે આ લોકો શું કહેશો?
હા, એ વસ્તુ સાચી છે કે બિલ્ડરે બેંક પાસેથી લોન લીધી તો બિલ્ડરની જવાબદારી છે બેંકને પૈસા આપવાની. અગર બિલ્ડર ચૂકવી નહીં શકતો તો પછી બિલ્ડર અને બેંક જાણે, અને અમારો શું વાંક છે? અમને તો ખબર જ નથી કે બેંકમાંથી એ લોકોએ લોન લીધેલી છે. અને ઇવન આમ નોટિસ બી નથી આપી.
તમે માનો છો,
ઇવન જ્યારે અમે બુક કરવા આવ્યું ત્યારે બિલ્ડરે બી અમને કંઈ ઇન્ફોર્મ કરેલું નથી કે નથી બેંકે અમને ઇન્ફોર્મ કરેલું, તો પછી અમે કઈ રીતે કહીએ?
તમને લાગે છે બિલ્ડર તમારા લોકો સાથે છેતરપિંડી કરી છે?
યસ, બિલ્ડરે અમારી સાથે છેતરપિંડી કરી છે, બધા સાથે છેતરપિંડી કરી છે, ઇવન બેંક સાથે બી છેતરપિંડી કરેલી છે.
શું માનો છો તમે, શું થવું જોઈએ?
આના માટે ગવર્મેન્ટ અમને સપોર્ટ કરવો જોઈએ અને બેંક ઓફ બરોડા જે એની માટે સીલ મારી રહી છે તો એને રોકવી જોઈએ, કેમ કે અમારો બી રાઈટ છે આ પ્રોપર્ટી ઉપર.
હું પટેલ દક્ષેશ છું. આ કિશન એમ્બ્રોસિયા સાઇટ છે, ગાયત્રી સ્કૂલ ઓસિયા મોલની પાછળ ગોત્રી એરિયામાં આવેલી છે. આની અંદર બેંક ઓફ બરોડાએ લોન આપેલી, બિલ્ડરને પ્રોજેક્ટ લોન આલેલી. અહીંના રહીશોએ 100થી 150 લોકોએ બધાએ પોતપોતાની બેંકોમાં લોન લીધેલી છે. એના હપ્તા એ લોકો ન્યાયથી કાયદેસર ભરી રહ્યા છે. છેલ્લા વર્ષથી સાઈડમાં બિલ્ડર કામ બંધ કરી રહ્યા છે. રહીશો પોતાના ભાડા ભરી રહ્યા છે, એના લોનના હપ્તા ભરી રહ્યા છે, માનસિક ત્રાસમાંથી ગુજરી રહ્યા છે. છેલ્લા એક વર્ષ બેંક ઓફ બરોડાએ જે પૈસાના ડિસ્બર્સમેન્ટ આલેલા, એ ડિસ્બર્સમેન્ટના એની જો પુરાવા હશે કે અમે આટલા કામ થયા ને આટલા પૈસા રિલીઝ કરેલા, એવા કોઈ પુરાવા રજૂ નહીં કરતી. બેંક ઓફ બરોડા સીલ કરવા અત્યારે આપણી કોર્ટશ્રીને, પોલીસશ્રીને લઈને આવી છે અને એ લોકોને અહીંયા લઈને આવીને અમુક કે સીલ મારી દઈએ છે, પણ એમને કોઈ પણ સવાલ પૂછવામાં આવે છે તો કોઈ ડેટા નહીં મળતો, કારણ કે એ લોકો કાયદેસર રીતે સત્ય હોય. એક સંસ્થા છે નેશનલાઇઝ બેંક છે, ભારત સરકારની બેંક છે, તો એ લોકોનો ડિટેલ ડેટામાં હોય કે આ રહ્યા કાગળ આટલા લોકોનું આ છે, પબ્લિકના પૈસા એમના એકાઉન્ટમાં આવ્યા છે, બિલ્ડરને લોન આલી એમને કે જેથી બિલ્ડર કામ કરે. એ લોન આલ્યા પછી જ્યારે બિલ્ડરને ગ્રાહકોના પૈસા આવે છે તો એ લોકોની ફરજ બને છે કે એમના પૈસા રિકવર કરે.
તમે માનો છો કે
એમને પૈસા જે તે સમયે રિકવર નથી કર્યા.
બિલ્ડરે જે આ ચૂકવણી કરી છે, લોકોના જે નાણાં આવેલા છે, બેંક જમા કરેલા છે.
બિલ્ડરના પૈસા અમે લોકો લોનમાંથી પૈસા ચૂકવીએ એટલે એમના લોન એકાઉન્ટમાં જ જાય બિલ્ડરના, અને એ પૈસા એમના એકાઉન્ટમાં જાય છે. પણ એમને એમના કયા હિત ખાતર કઈ રીતે ધ્યાન બેધ્યાન થઈ ગયા કે એમને કાર્ય કરતા બરાબર ના ફાવ્યું એ નથી કે એમને કોઈ પર્સનલ હિત કારણે એમને ધ્યાન નથી આલ્યું. જ્યારે બિલ્ડર સંપર્ક વિહોણો થઈ ગયો એ સમયે એ લોકોએ પબ્લિક ઉપર અત્યાચાર ગુજારીને પ્રોપર્ટીના હક લેવાના થઈ એ કર્યા, ખોટી રીતે કાવા દાવા કરે છે.
માણસ બિલ્ડર
જ્યારે બિલ્ડર આટલા સમયથી એમને પૈસાને 90% જેટલું ડિસ્બર્સમેન્ટ થઈ ગયું તો એ લોકો ફોટા સાથે રજૂ કરે કે આટલા જ આટલા પૈસા અમે ડિસ્બર્સમેન્ટ કરીએ છીએ, અમે કાયદેસર એમને ખોટી રીતે ડિસ્બર્સમેન્ટ કર્યું અને હવે પબ્લિક જોડે ખોટી રીતે ફ્લેટ માગીને એમને પોતાની જીવન પૂજીને અને છીનવી લેવાના પ્રયાસ કરી રહ્યા છે.
અત્યારે તમે સીલ કરવા દો છો?
અરે હું મારું ઘર છે, હું સી ગયો એવું સીલ સીલ થઈ ગયું, બરાબર થાય, મારું જીવન અહીંથી પતી જાય, કારણ કે મેં અહીંયા કમાયેલી પૂંજી અહીંયા રોકેલી.
શું નામ?
હવે આપણી સરકાર અહીંયા આગળ અમને શું સપોર્ટ કરે છે એને અમારે આશા છે.
અત્યારે આ ગોત્રી વિસ્તારનો કિશોર એમ્બ્રોઝિયા વિસ્તાર છે, ગોત્રી તળાવની નજીક જ છે અને અહીંયા 163 રહીશોએ મકાન એમના બુક કરેલા છે. એ સિવાય બીજા દુકાન માલિકો છે અને આ બિલ્ડર વિરુદ્ધ ઓલરેડી 8 મહિના પહેલા એફઆઈઆર લીગલી થયેલી છે અને જે બહાર જતો રહેવાનો હતો તેના વિરુદ્ધ ફરિયાદ થયેલી છે અને અત્યારે કોર્ટમાં રેરામાંથી પણ સ્ટે મળેલો છે કે આ સાઇટ બિલ્ડર છે કાળુભાઈ ભીખુભાઈ દર્શનભાઈ કોરિયા અને એના વિરુદ્ધ બધી લીગલ ફરિયાદ થયેલી છે.
કોણ છે બિલ્ડર? ભીખુભાઈ દર્શન.
પછી અત્યારે જે બેંક ઓફ બરોડા અત્યારે જે સીલ નોટિસનો કોર્ટનો ઓર્ડર લઈને આવી છે, તો રેરામાંથી પણ ઓર્ડર રિલીઝ થયેલો છે કે આનો સ્ટે આપવામાં આવેલો છે અને ડીઆરટી તરફથી પણ એને 23 જૂન 2025 સુધીનો ઓર્ડર આપવામાં આવ્યો છે. આમ છતાં રવિવારના દિવસે, એટલે આ એક તો ફ્રોડ છે બેંક ઓફ બરોડા તરફથી કે લોકોને અત્યારે રહીશોએ જેમાં 100% અમુક પેમેન્ટ કરેલા છે, એના દસ્તાવેજ થયેલા છે, 40 લોકોની એપ્લિકેશન થયેલી છે, આમ છતાં 100% સાઇટ આખું એ કબજો કરવા આવ્યા છે. તો આ મારી દ્રષ્ટિએ બેંક ઓફ બરોડા તરફથી આ એક્ટ ઓફ ફ્રોડ છે.
અચ્છા, તો શું છે અત્યારે સીલ કરવા દેવામાં આવશે તમે લોકો?
ના, અમારે પ્રયાસ એવો છે કે અત્યારે ટોટલ રહીશો અહીંયા એકત્રિત થયા છે અને જે આ ઇલીગલ પ્રોસેસ ચલાવી રહ્યા છે, તો અમારો એનો સખત વિરોધ, શબ્દોમાં વિરોધ છે.